બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવા ગુલાબજાંબુ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ ગુલાબજાંબુની રેસીપી. તો આપણે ગુલાબજાંબુન બનાવવા માટે આ ગુલાબજાંબુનનો 200 ગ્રામ લોટ લીધો છે અને આપણે આ અડધો વાટકો દૂધ લીધું છે. આ જરૂર પૂરતું દૂધ આપણે આમાં એડ કરીશું અને પહેલાં આપણે આનો લોટ તૈયાર કરીશું. ગુલાબજાંબુ બનાવવા માટે દૂધમાં લોટ બાંધીશું આપણે. હવે આપણે આમાં થોડું થોડું દૂધ એડ કરીશું. પહેલાં એકસાથે દૂધ નથી ને એડ કરી દેવાનું, થોડું થોડું દૂધ આપણે આમાં નાખતા જઈશું અને આ રીતે આપણે આનો લોટ બાંધતા જઈશું. થોડું થોડું દૂધ એડ કરતું જવાનું અને આ રીતે આપણે લોટને ભેગો કરી લેવાનો છે. આ રીતનો આપણે મુલાયમ લોટને બાંધી લેવાનો છે. હવે 5 મિનિટ માટે આપણે રહેવા દઈશું. તો આપણે આ લોટ બાંધવા માટે આ અડધો વાટકો દૂધ લીધું હતું, એમાંથી અડધું દૂધ આપણે આમાં જોયું છે, અડધું પડી રહ્યું છે. આપણે આમાંથી આ રીતના લુવા લઈશું અને આ રીતે બંને હથેળીની મદદથી આ રીતે આપણે એકદમ મુલાયમ હાથે ગોળ બોલ્સ બનાવી લેવાના છે આપણે. આ રીતે આ રીતના આપણે બનાવી લેવાના છે બધા બોલ્સ. અને આમાં કોઈ તિરાડ રહેવી જોઈએ નહીં, એકદમ આ રીતના થવા જોઈએ એટલે આપણો ગુલાબજાંબુ બનતી વખતે ફાટી ન જાય તેનું ધ્યાન રાખવું. તો આપણે આ ગુલાબજાંબુના બોલ્સ બનાવી લીધા છે. આ 200 ગ્રામ લોટમાં 50 નંગ બનાવ્યા છે. હવે આપણે આને તળી લેશું. તો તે માટે આપણે તેલ પણ ગરમ રાખી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. આપણે એકદમ તેલ ગરમ નથી કરવાનું, પણ આપણું તેલ તળાય એટલું ગરમ થઈ જાય એટલે આપણે એમાં તળી લેવાના છે. આ રીતે આપણે ધીમી આંચે ગુલાબજાંબુનને તળવાના છે. આ રીતે આપણે હળવેકથી હલાવતા જઈશું અને આ રીતે તળતા જઈશું.
ગુલાબજાંબુ સોનેરી કલરના થવા લાગ્યા છે અને સોનેરી કલરના થાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. આ રીતે આપણે આને પલટાવતા જઈશું એટલે આપણા ગુલાબજાંબુન એક સરખા સરસ એવા બની જાય. આપણા ગુલાબજાંબુન એકદમ સોનેરી બ્રાઉન કલર થઈ ગયા છે, મસ્ત. હવે આપણે આને આ રીતે બહાર કાઢી લઈશું. આપણે ચાસણી બનાવવા માટે આ 500 ગ્રામ ખાંડ લીધી છે, તેને આપણે એક મોટા વાસણમાં આ રીતે લઈ લઈશું અને તેમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું. આપણે પછી અડધો ગ્લાસ ઉપરથી થોડુંક પાછું પાણી એડ કરીશું. આપણે 1.5 ગ્લાસ પાણી લીધું છે આમાં. હવે આપણે તેને ગેસ ઉપર રાખીશું અને આપણે આ રીતે હલાવતા રહીશું. આપણી ખાંડ ઓગળી અને ચાસણી બની જાય ત્યાં સુધી આપણે આ ચાસણીને કોઈ એક તાર કે બે તારમાં બનાવવાની નથી. આપણા ગુલાબજાંબુ મિક્સ થાય અને ખાંડ બધી ઓગળી જાય એવી હલકી ચાસણી બનાવવાની છે. આપણે આ રીતે હલાવતા રહેવાનું. આપણી ખાંડ આમાં બધી જ ઓગળી ગઈ છે. હવે આપણે થોડી વાર રહેવા દઈશું એટલે આપણી ચાસણી તૈયાર થઈ જશે. ખાંડ બધી જ ઓગળી ગઈ છે. હવે આપણી ચાસણી સરસ થઈ ગઈ છે. હવે આપણે તેમાં આ એલચીનો ભૂકો છે તે અડધી ચમચી છે, તેને આપણે આમાં એડ કરી દઈશું એટલે સરસ સ્વાદ આવે. હવે આપણે એને હલાવી લઈશું આ રીતે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે ચાસણી આ રેડી થઈ છે. તેમાં હવે આપણે જે આ ગુલાબજાંબુન તળીને રાખ્યા છે તેને આપણે એમાં એડ કરી દઈશું.
હવે આપણે આને આ રીતે ડુબાડી દઈશું અને આપણે 15 મિનિટ આ ચાસણીમાં ગુલાબજાંબુને આ રીતે ડુબાડીને રાખવાના છે. 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણા ગુલાબજાંબુ ચાસણીમાં પલળીને રેડી થઈ ગયા છે. આ બનીને તૈયાર છે આપણા ગુલાબજાંબુ.